હું આશા પુરોહિત રજૂ કરું છું મારી કવિતા અંગ્રેજી તાવ. કે thank you ને welcome ને સોરી it's okay ને how do you do કહેનારને બોલો કોણ રોકે? ને મમ્મીને મોમ અને પપ્પાને પોપ અને પપ્પાના પોપ સોંગ ગાવાના રોજ, ને ડિયર ને ડાર્લિંગમાં કહેવાતો વાલ, કે ડિસ્કો ને ખિસકોમાં મળતો ક્યાં તાલ? ને વેલ અને વાવ એમ કુવા ને વાવ, વેલ અને વાવ એમ કુવા ને વાવ, એ ગુજરાતી પ્રજાને અંગ્રેજી તાવ. ને મિસ ઇન્ડિયા ફેશન શો શીખવે છે લેસન શો, બર્થડેની પાર્ટીમાં હજારો પ્રેઝન્સો, ને બાય બાયમાં અટવાતી બાઈઓનું શું? ને જીયુવાય ગાય જેવા ભાઈઓનું શું? કે ગરીબડી ગાય પણ કહેવાતી કાવ, કે ગુજરાતી પ્રજાને અંગ્રેજી તાવ. ને એન્ટ્રી ડિસેન્ટ્રીના વિરોધાભાસ અંગ્રેજી ભાષામાં સમજાય ન ખાસ. ને સ્ટાર ટીવી સ્ટાર પ્લસ તો જોઈએ જરૂર, પણ પોતાની ભાષાથી આપણે તો દૂર. કે ગુજ્જુ છું ગુજ્જુ છું એવો દેખાવ, કે ગુજરાતી પ્રજાને અંગ્રેજી તાવ. ને આઈસી ને યુસીમાં જોવાનું શું? આઈસી ને યુસીમાં જોવાનું શું? કે કેમેસ્ટ્રી જીઓ ભૂ ભણવાનું શું? નો કહી યસ કહી મળે ક્યાં યશ? નો કહી યસ કહી મળે ક્યાં યશ? બીજા કહે એની વાતોને વશ. ને યોર પછી માય એમ રમવાનો દાવ, કે ગુજરાતી પ્રજાને અંગ્રેજી તાવ. ને એબીસી બોલો તોય ખ શ છ ક્યાં? એબીસી બોલો તોય ખ શ છ ક્યાં? જીવનના સફરમાં સફર થવા, ઈસ અને વર એમાં ગૂંચવાતા વર, હોળીને હોલીડે કહેવાનું છળ. માતૃભાષા સાથે કેવો લગાવ, ગુજરાતી પ્રજાને અંગ્રેજી તાવ. ને અંગ્રેજી વ્યાકરણમાં નાન્યેતર ક્યાં? અંગ્રેજી વ્યાકરણમાં નાન્યેતર ક્યાં? અણ કે અળના અક્ષર પણ ક્યાં? હ્રસ્વ કે દીર્ઘના જેવું કંઈ નહીં, કાનો ને માત્રા શું ભેજાના દહીં? ભાષા પ્રત્યે લાગણીનો અભાવ, કે ગુજરાતી પ્રજાને અંગ્રેજી તાવ. ને I love you, I miss you કહેવાનો ડોળ, સીધી હોય વાત તોય થઈ જાતી ગોળ. ઉપમા ને રૂપકના શબ્દાલંકાર, ગુજરાતી ભાષામાં સુંદર શણગાર. શાને જાણી જોઈ ભૂલવાની સાવ, કે ગુજરાતી પ્રજાને અંગ્રેજી તાવ. ને.